સિવિલ હોસ્પિટલમાં હેલ્થ વર્કર્સ માટે કોવિડ-19ની ડ્રાય રન રસીકરણનો પૂર્વ અભ્યાસ કરાયો છે, જેમાં પ્રાથમિક તબક્કે 25 હેલ્થ કેર વર્કરોને કોરોનાની રસીનો ડ્રાય રન કરી જોવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલના મેડિકલ, નર્સિંગ, પેરામેડિકલ અને સફાઈ કર્મીઓએ મળીને 7000 જેટલા કોરોના વોરિયર્સને વેક્સિન માટેનું અત્યારે આયોજન કરાયું છે. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ જેવી મોદી અને એએમસી ડીવાયસીએમસી વિપુલ મહેતા હાજર રહ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં હેલ્થ વર્કર્સ માટે કોવિડ-19ની ડ્રાય રન રસીકરણનો પૂર્વ અભ્યાસ કરાયો છે, જેમાં પ્રાથમિક તબક્કે 25 હેલ્થ કેર વર્કરોને કોરોનાની રસીનો ડ્રાય રન કરી જોવામાં આવ્યો. સિવિલ હોસ્પિટલના મેડિકલ, નર્સિંગ, પેરામેડિકલ, સફાઈ કર્મીઓ મળીને 7000 જેટલા કોરોના વોરિયર્સને વેક્સિન માટેનું અત્યારે આયોજન કરાયું છે. સિવિલ હોસ્પિટલમાં કોવિડ-19 વેક્સિનેશન માટે ડ્રાય રન બાદ હેલ્થકેર વર્કરો માટે યોજાશે. સિવિલ હોસ્પિટલના જૂના ટ્રોમા સેન્ટરમાં વેક્સિનેટર તૈયાર કરવામાં આવ્યા છે. સરકાર દ્વારા તૈયાર કરાયેલા સોફ્ટવેરમાં હેલ્થકેર વર્કરના અગ્રતા ક્રમ પ્રમાણે તેઓનું વેક્સિનેશન કરાશે. અગ્રતા ક્રમની સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન સોફ્ટવેર દ્વારા સંચાલિત કરાશે. પ્રાથમિક તબક્કે શરૂઆતમાં કુલ 25 હેલ્થકેર વર્કરોની ડ્રાયરન માટે પસંદગી કરવામાં આવી છે, જેમાં એક વ્યક્તિને રસી આપવા 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે અને રસી આપવામાં આવેલ વ્યક્તિને અલાયદા રૂમમાં અડધા કલાક માટે આઇસોલેટ કરાશે. આકસ્મિક પરિસ્થિતિ સર્જાય ત્યારે સઘન સારવાર અર્થે તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ છે.
આજે બેઝિકલી જે આપણું જૂનું ટ્રોમા સેન્ટર છે ત્યાં આપણે એક ડ્રાય રન રાખ્યો છે, એટલે આ વેક્સિનેશન સેન્ટર તરીકે આપણું સેન્ટર સિલેક્ટ કરવામાં આવ્યું છે. બેઝિકલી ગઈકાલે જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ મહેતા સાહેબ, એમની જોડે વાત થઈ હતી કે તમારા જે હેલ્થ વર્કર્સ છે એ સૌથી મોટો લોટ છે. આપણા જે હેલ્થ વર્કર્સ છે મેડિસિટી કેમ્પસના એ 7થી 10 હજાર જેટલા હેલ્થ વર્કર્સ છે, જેમાં ડૉક્ટર્સ, નર્સિંગ સ્ટાફ, સફાઈ કામદાર વર્ગ, પેરામેડિકલ સ્ટાફ, સિક્યુરિટી અમારી, એ બધા આવી જાય છે. એટલે એમના માટે એક લોકલ વેક્સિનેશન સેન્ટર ઊભું કરવા માટેની ચર્ચા થઈ હતી ગઈકાલે, એટલે અમે રાતોરાત આ ઊભું કરી દીધું છે. અત્યારે બેઝિકલી એનો ડ્રાય રન છે. આજે વેક્સિનેશન આપવાની નથી, પણ એ એક સિસ્ટમ ચેક છે, એટલે વર્ચ્યુઅલી પેશન્ટ આવશે, રજિસ્ટ્રેશન થશે, એ વેક્સિનેશન રૂમમાં જશે અને એના પછી ઓબ્ઝર્વેશન રૂમ છે અને આ બધી પ્રક્રિયા આજે ઓબ્ઝર્વ કરવામાં આવશે. એટલે આ એક મોકડ્રીલ છે જે આજે રાખેલી છે એમની અધ્યક્ષતામાં.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આપ જાણો છો એ મુજબ આજે વિવિધ સ્થળોએ, એટલે વિવિધ ઝોનમાં આપણે ડ્રાય રન ગોઠવી રહ્યા છીએ. કોરોનાના અંતિમ તબક્કામાં વેક્સિનેશનનો જે મહત્ત્વનો કાર્યક્રમ છે એની એક રિહર્સલ રૂપે ડ્રાય રન આજે આપણે મધ્ય ઝોનમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગોઠવી રહ્યા છીએ. હમણાં મોદી સાહેબે વાત કરી મુજબ સિવિલ હોસ્પિટલનો medical, paramedical staff, security staff મળીને ઓછામાં ઓછો 7થી 10 હજાર જેટલો સ્ટાફ છે.
તો આપણે મધ્ય ઝોનમાં નક્કી કર્યું છે કે આ જગ્યા કે જે બહુ જૂનું ટ્રોમા સેન્ટર છે, બહુ સરસ જગ્યા છે, આ જગ્યાએ આપણે વેક્સિનેશનની ટ્રાયલ કરવાની આજે છે ડ્રાય રન. ડ્રાય રનમાં આપ જોશો એ મુજબ શરૂઆતમાં સિક્યુરિટી ઓફિસર બધાને ચેક કરશે, વેઇટિંગ રૂમમાં બેસાડશે, ત્યારબાદ વેક્સિનેશનના રૂમમાં લઈ જવામાં આવશે. વેક્સિન આપ્યા બાદ આપણે એક ઓબ્ઝર્વેશન રૂમ પણ બનાવ્યો છે, ત્યાં ઓબ્ઝર્વેશન કરવામાં આવશે કે વેક્સિન આપ્યા બાદ જો કોઈને કોઈ તકલીફ છે કે નહીં, અડધી કલાક જેટલા બેસાડવામાં આવશે. તો આપ સૌને વિનંતી છે કે આપ પણ આ ડ્રાય રનમાં ભાગીદાર બનો.
સિવિલ હોસ્પિટલમાં હાલ તો ડ્રાય રન ચાલુ કરવામાં આવી છે. વેક્સિન આવતાની સાથે જ તમામ હેલ્થ વર્કર્સ સ્ટાફને રસી આપવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવશે.
Amdavad સિવિલ હોસ્પિટલ ખાતે કોરોના વેક્સિન ડ્રાય રન ચાલુ કરવામાં આવ્યું છે, ત્યારે અત્યારે વેઇટિંગ એરિયા પ્રતીક્ષા ખંડ પણ રાખવામાં આવ્યો છે કે અહીંયા તમામે તમામ જે દર્દીઓ એટલે કે 7000થી વધુ જે કહી શકાય કે પ્રથમ તબક્કામાં જે લોકો છે તેને અત્યારે આપવામાં આવશે. આજથી જે ડ્રાય રન અમદાવાદ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા, સિવિલ દ્વારા ચાલુ કરવામાં આવ્યું છે. પ્રથમ જે પણ વોરિયર્સ છે તેમને આપવામાં આવશે. ત્યારે જે પ્રમાણે ખંડ છે, જૂના ટ્રોમા સેન્ટર ખાતે આ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. સાથે સાથે જે પ્રમાણે અત્યારે ડ્રાય રનની જો વાત કરીએ તો અત્યારે અહીંયા ડ્રાય રન પ્રથમ તબક્કાનું ચાલુ કરવામાં આવ્યું છે. અમદાવાદના અલગ અલગ જે કોર્પોરેશન દ્વારા પણ અલગ અલગ વિસ્તારમાં ડ્રાય રન ચાલુ કરવામાં આવ્યું છે. સાથે સાથે જો વાત કરીએ કે અમદાવાદના જે રસીકરણ ખંડ એટલે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે લગભગ 2 જેટલા રસીકરણ ખંડ બનાવવામાં આવે છે અને તમામે તમામ જે લોકો ડ્રાયરન આપવા માટેના જે લોકો છે તે અત્યારે અહીંયા આવશે. સાથે સાથે જ જે લોકો છે તે ડ્રાયરન વેક્સિનેશન આપ્યા બાદ જે કહી શકાય કે અહીંયા વેઇટિંગ લોન્જ બનાવવામાં આવ્યો છે. ડ્રાયરન એટલે કે રસીકરણ કેન્દ્ર જે છે તે રસીકરણ કેન્દ્રની જો વાત કરીએ તો રસીકરણ કેન્દ્રમાં અત્યારે અહીંયા જે પ્રમાણે રસી આપવામાં આવશે, અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. રસીકરણ કેન્દ્રમાં જે પણ રસી લીધા બાદ ત્યાં અડધો કલાક જેટલો ઓબ્ઝર્વેશનમાં પણ રાખવામાં આવશે. ચોક્કસ અમદાવાદના જે coronawarriours છે, ખાસ કરીને સફાઈકર્મી, ડૉક્ટર્સ સહિતના જે ટીમ છે તેને અહીંયા જે કહી શકાય કે રસી આપ્યા બાદ અડધો કલાક જે કહી શકાય કે એમને ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે. તો ઓબ્ઝર્વેશનમાં રાખ્યા બાદ તેમને જો પણ કોઈ જાતની ક્રિટિકલ કન્ડિશન જણાય તો તેમને તુરંત જ જે કહી શકાય કે સારવાર મળે તે માટેની પણ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો નિરીક્ષણ ખંડ કે વેક્સિનેશન આપ્યા બાદ અડધો કલાક અહીંયા ઓબ્ઝર્વેશનમાં રાખવામાં આવશે અને ઓબ્ઝર્વેશનમાં રાખ્યા બાદ તેમને અહીંયાથી જવા દેવામાં આવશે. તો કહી શકાય કે જે પ્રમાણે અત્યારે સિવિલ ડ્રાય માટેનું એક વેક્સિનેશન કેન્દ્ર છે તે સિવિલ હોસ્પિટલ ખાતે બનાવવામાં આવ્યું છે અને સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે આ ડ્રાય રનની શરૂઆત કરી દેવામાં આવી છે. કેમેરા પર્સન કુણાલ કનોડા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.